કાલરોજ મકર સંક્રાંતિનું પર્વ છે અને તેના કારણે આજે બજારોમાં છેલ્લી ઘડીની ખરીદી માટે લોકો ઉમટી રહ્યા છે. Chhota Udepur જિલ્લાની વાત કરીએ તો અહીં છ તાલુકામાં ઉત્તરાયણના પર્વની ઉજવણી માટે મોટી સંખ્યામાં લોકો ખરીદી કરી રહ્યા છે. નસવાડી તાલુકાના બસો ને દસ ગામોમાંથી પતંગ રસિયાઓ કે જે બજારમાં પતંગની ખરીદી કરતા જોવા મળે છે. પતંગ દોરામાં વર્ષે વીસ ટકા જેટલો વધારો અહીં નોંધાયો છે, તેમ છતાં પણ ધૂમ ખરીદી થઈ રહી છે. Chhota Udepur જિલ્લાના છ તાલુકા એવા છે કે જ્યાં ઉત્તરાયણ પ્રિય જનતા જે ઉજવણી માટે યુવાધન છે તેમાં પણ થનગનાટ જોવા મળ્યો છે. વીસ ટકા જેટલો વધારો છે પતંગ અને દોરીની અંદર, તેમ છતાં પણ લોકો છે કે જે પતંગ ખરીદી કરવા માટે અત્યારે હાલ બજારોમાં ઉમટેલા નજરે પડે છે. આ વર્ષે અલગ અલગ પતંગો છે કે જે લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બનશે છોટાઉદેપુરની અંદર અને તેમાં પણ નસવાડીની અંદર સવારથી જ બજારોમાં ભીડ જામી છે. તો આજે અંગે વધુ માહિતી સાથે સંવાદદાતા રફીક જોડાઈ ગયા છે. રફીક, છોટાઉદેપુરના બજારોમાં કેવી ભીડ છે, વેપારીઓ અને જે ગ્રાહકો આવી રહ્યા છે તેમનું શું કહેવું છે?
જી, આપને જણાવી દઉં કે Chhota Udepur જિલ્લો ઉત્સવ પ્રેમી છે. અહીંયા જે પતંગનો તહેવાર જે એક જ દિવસ બાકી રહ્યો છે ત્યારે બજારોની અંદર ભારે લોકો ખરીદી માટે ઉમટ્યા છે. સાથે સાથે આપણી સાથે સ્થાનિક વેપારીઓ છે, તેઓ સાથે વાત કરીશું. સંજયભાઈ, તમે છેલ્લા ત્રીસ વર્ષથી પતંગનો ધંધો કરો છો, દોરા સૂતવાનો ધંધો કરો છો, કેવી પરિસ્થિતિ આ વર્ષે ભાવ વધારાની છે અને મોંઘવારી કેવી રીતના નડી રહી છે?
હવે આ વર્ષે પવન બી સારો છે. મોંઘવારી હોવા છતાં યુવા ધનની અંદર એટલો બધો ક્રેઝ છે ઉત્તરાયણનો કે એ લોકો અને છેલ્લા ત્રણ ચાર દિવસથી ઘરાકી પણ સારી છે અને મોંઘવારી જેવું આ તહેવારની અંદર કોઈકને નડતું નહીં એવું લાગે છે.
આપણી સાથે બીજા વેપારી છે, તેની સાથે વાત કરીશું. આપણો આદિવાસી જિલ્લો છે, પરંતુ યુવાધન પતંગોની છેલ્લા કેટલાક દિવસોથી ખરીદી કરી રહી છે, ત્યારે આપણા તાલુકામાંથી કેટલા ગામના લોકો બજારમાં ખરીદી માટે આવે છે?
આપણો નસવાડી તાલુકો બસો બાર ગામનો તાલુકો છે. દરેક ગામોના લોકો નસવાડીમાં દોરા પતંગની ખરીદી કરવા માટેનો ક્રેઝ હોય છે. દરેક ગ્રાહક બે ત્રણ દિવસની ગ્રાહકી સારામાં સારી છે અને દરેક જણ બરેલીના દોરા છે તો કોટન થ્રેડ છે, એ ટાઈપના દોરા લોકો લઈએ છે. ચાઇનીઝ પરથી બધાને જ વિશ્વાસ હવે ઉઠી ગયો છે. ચાઇનીઝ દોરા મળતા નથી અને જે
સરકાર સરકારે
પોલીસ સરકાર દ્વારા જે રેડ સારી બાબત.
આપણે બીજી તરફ દ્રશ્યો બતાવીશું, જે આદિવાસી વિસ્તારના લોકો ગામડાઓમાંથી પોતાના નાના ભૂલકાઓ સાથે અહીંયા આવે છે અને અહીંયા દોરો છૂટાવવા માટે કલાકો સુધી બેસી રહે છે. બીજી તરફ આપણે દ્રશ્યો બતાવીશું, આ પતંગોની દુકાનોમાં જે ગામડાઓમાંથી લોકો ખરીદી કરવા માટે આવે છે. હાલ તો આદિવાસી વિસ્તારની અંદર ઉત્તરાયણના પર્વની ભારે થનગનાટ છે. બીજી તરફ Chhota Udepur જિલ્લાના છ તાલુકા જે છે, બોડેલી, સંખેડા, પાવીજેતપુર, કવાંટ અને તમામ તાલુકાઓ મથક ઉપર અલગ અલગ વિસ્તારોમાંથી ખરીદી માટે લોકો ઉમટી રહ્યા છે. આદિવાસી વિસ્તારમાં જે લોકો છે તે તહેવાર જે કોઈ પણ હોય હર્ષો ઉલ્લાસથી ઉજવે છે.
બિલકુલ રફીક, આપ જોડાઈને સમગ્ર વિગતો.